નારિયેળ તોડવાની આટલી સરળ ટ્રિક્સ નહીં જાણતા હોય તમે, અત્યારે જ જોઈ લો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. સૂકા નારિયેળનો ઉપયોગ તમે ભોજન બનાવવામાં પણ કરી શકો છો, પરંતુ આ માટે નારિયેળને બજારમાંથી લાવ્યા બાદ તોડવું જરૂરી છે. નારિયેળનું સેવન કરવું સ્વાસ્થ્ય માટે ખૂબ લાભદાયક છે. તમે નારિયેળના પાણી અને ફળ બંનેનો ઉપયોગ કરીને સ્વાસ્થ્યને વધુ સારું બનાવી શકો છો. નારિયેળમાં મોટી માત્રામાં સોડિયમ, પોટેશિયમ અને અન્ય મિનરલ્સ હોય છે, જેની મદદથી તમે ગરમીની સિઝનમાં હાઇડ્રેટ રહી શકો છો. તો બીજી તરફ સૂકા નારિયેળનો ઉપયોગ તમે ભોજન બનાવવામાં પણ કરી શકો છો, પરંતુ આ માટે નારિયેળને બજારમાંથી લાવ્યા બાદ તોડવું જરૂરી છે. જો તમે નારિયેળને સરળતાથી નથી તોડી શકતા તો અહીં હું તમને નારિયેળ તોડવાની આસાન ટ્રિક્સ વિશે જણાવીશ. તો ચાલો જાણીએ ટ્રિક્સ વિશે. એક, ફ્રીઝરનો કરો ઉપયોગ. જો તમે નારિયેળને સરળતાથી તોડવા માંગો છો તો એક દિવસ પહેલાં નારિયેળની છાલને ઉતારીને તેને એક રાત ફ્રીઝરમાં રાખો. સવાર સુધી નારિયેળ જામી જશે. હવે નારિયેળની ચારે બાજુ હળવા હાથે હથોડી મારો. તમે જોઈ શકશો કે નારિયેળ સરળતાથી તૂટી રહ્યું છે. બે, ઓવનનો ઉપયોગ કરો. તમે ઘરમાં રહેલા માઇક્રોવેવ ઓવનની મદદથી સરળતાથી નારિયેળ તોડી શકો છો. આ માટે સૌપ્રથમ નારિયેળની ઉપરની છાલને યોગ્ય રીતે દૂર કરો. ત્યારબાદ ઓવનને ચાલીસ ડિગ્રી પર પ્રીહીટ કરી લો. હવે નારિયેળને એક મિનિટ માટે ઓવનમાં મૂકો. ત્યારબાદ નારિયેળને ઓવનમાંથી બહાર કાઢો. જ્યારે નારિયેળ ઠંડુ થાય ત્યારે તેને હથોડી વડે બધી બાજુએ હળવા હાથે મારો. આવું કરવાથી નારિયેળ સરળતાથી તૂટી જશે. ત્રણ, ગેસ સ્ટવથી નારિયેળ તોડો. રસોડામાં રહેલા ગેસ સ્ટવનો ઉપયોગ કરીને તમે સરળતાથી નારિયેળ તોડી શકો છો. આ માટે નારિયેળની છાલ ઉતારીને તેને ગેસ બર્નર પર રાખો. હવે ગેસ ચાલુ કરો અને બે મિનિટ સુધી તેને શેકાવા દો. થોડી થોડી વારે નારિયેળને ફેરવતા રહો. હવે તમે તેને ગેસ પરથી ઉતારી લો અને તેને હળવા હાથે જમીન પર પછાડો. આવું કરવાથી નારિયેળ સરળતાથી નીકળી જશે અને બચેલા નારિયેળને તમે ચાકુની મદદથી કાઢી શકો છો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.